Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના પૂજનીય સંતોની ઉપસ્થિતિ રહી. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના પાયાથી આરંભીને અયોધ્યાને રામ જન્મભૂમિ સાથેનો આત્મીય નાતો રહ્યો છે. તેથી પણ આગળ કહીએ તો શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ રામાનંદ સ્વામી પણ અયોધ્યામાં પ્રગટ થયા હતા. તેથી અયોધ્યાને રામ જન્મભૂમિ તે સંબંધ તો સંપ્રદાયના પૂર્વકાળથી ચાલ્યો આવ્યો છે. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે શ્રી ઘનશ્યામ મહારાજ રૂપે બાળલીલા કરતા હતા ત્યારે અયોધ્યામાં નિવાસ કરીને રહ્યા હતા. તે સમયે શ્રી રામ જન્મભૂમિ, હનુમાનગઢી વગેરે અસંખ્ય ઐતિહાસિક સ્થળોએ વારંવાર પધારતા હતા અને અનેક રૂપે દર્શન પણ આપતા હતા. વળી ઐશ્વર્ય, પરચા, ચમત્કાર પણ બતાવતા હતા. આ પરમ પવિત્ર પ્રસાદીભૂત તીર્થ સ્થાનમાં શ્રી મુક્તજીવન સ્વામી બાપા તારીખ બાવીસ માર્ચ ઓગણીસો તોતેરના રોજ પધાર્યા હતા. એ અમૂલ્ય ઘડીએ ભગવાન શ્રીરામ અને શ્રી સ્વામિનારાયણ ભગવાનની બાળલીલાનું યશોગાન કર્યું હતું. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસીના રામશિલાનું પૂજન પરમ પૂજ્ય આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે મણિનગર ધામે કર્યું હતું. તે સમયે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ તથા માનનીય કેકા શાસ્ત્રીજી ઉપસ્થિત રહ્યા હતા. વેદરત્ન શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ સાત એપ્રિલ બે હજાર પંદરના રોજ અયોધ્યામાં ચાલી રહેલા રામ મંદિરના પથ્થરોના ઘડતર સ્થળે પધાર્યા હતા અને રામ મંદિર જલ્દી નિર્વિઘ્નપણે થઈ જાય તેની સામૂહિક પ્રાર્થના કરી હતી. વળી રામ જન્મભૂમિ બૃહટ્ટામાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર તથા સદગુરુ શ્રી રામાનંદ સ્વામીનું પ્રાગટ્ય સ્થાન હનુમાનગઢી વગેરે ઐતિહાસિક સ્થળોએ પધારીને ત્યાંના ઇતિહાસનું સ્મરણ કર્યું હતું અને ભગવાનની લીલાઓનું ગાન કર્યું હતું. કે એસ સુદર્શનજી અને અશોક સિંઘલજીનું ત્રીસ જુલાઈ બે હજાર એકના રોજ ન્યૂ જર્સીના શ્રી સ્વામિનારાયણ મંદિરે શ્વેત સાફો પહેરાવીને ખૂબ જ જાજર માન સન્માન કર્યું હતું. સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી અયોધ્યામાં ચાલી રહેલા રામ મંદિર નિર્માણ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી જ્ઞાન મહોદધિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આરએસએસના વડા મોહન ભાગવતના વરદ હસ્તે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ માતબર દાન કર્યું હતું. જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ છસો ઉપરાંતના સંતો ભક્તોના સંઘને સાથે લઈને પાંચ દસ બે હજાર ત્રેવીસના રોજ અયોધ્યા પધાર્યા હતા અને ઉપરોક્ત ઐતિહાસિક સ્થળોએ વિચરણ કર્યું હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી મહંત સદગુરુ ભગવત પ્રિયદાસજી સ્વામી તથા સંત શિરોમણી ગુરુ પ્રિયદાસજી સ્વામી સહિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના દેશ વિદેશના તમામ મંદિર પરિસરને દિવાળીના તહેવારની જેમ જ દીવા તથા લાઇટની રંગીન રોશનીથી વિવિધ રંગોથી શણગારવામાં આવ્યા હતા.
તેમજ મંદિરના પરિસરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પધરાવી આરતી, થાળ તેમજ યજ્ઞ યાગાદિથી પૂજન અર્ચન પણ કરવામાં આવ્યું હતું. તેમજ દેશ વિદેશના હરિભક્તોએ પણ દીપ પ્રગટાવી હર્ષોલ્લાસથી શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવ્યો હતો.
આજે રામ મંદિરમાં ગઈકાલે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તથા અનેક બધા મહાનુભાવો સાથે મળીને મૂર્તિની પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ભૂદુએ બહુ વૈદિક વેદોક્ત વિધિ અનુસાર આજે આટલો બધો ધસારો છે પબ્લિકનો, તેનો જોઈને આનંદ થઈ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિ આન બાન શાન સદા સતેજ રહે એ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સમગ્ર ભારતમાં રામ નામ ગુંજતું કર્યું છે મોદી સાહેબે. અસ્તુ, જય સ્વામિનારાયણ.